Morbi નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની અને લોકોને આશાઓ જાગી કે ઠેર ઠેર પથરાયેલ ગંદકીમાંથી હવે મુક્તિ મળશે, પરંતુ લોકોની આશા નિરાશામાં ફેરવાઈ ગઈ છે અને ગંદકીને કારણે ઉદ્ભવતા માખી, મચ્છર, જીવજંતુઓના ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જેમાં ખાસ કરીને લાતી પ્લોટમાં આ પ્રકારની વર્ષો જૂની સમસ્યાનું તંત્ર દ્વારા કોઈ નિરાકરણ ન આવતું હોવાના સ્થાનિકોના આક્ષેપો છે. પાણી ભરાવાના કારણે મોટરસાયકલ ચાલકો આ પાણીમાં સ્લીપ થતા હોય છે અને છાસવારે અકસ્માતનો ભોગ બનતા હોય છે. આ ઉપરાંત સ્થાનિકોએ તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ સાથે મનપા કમિશનરને રજૂઆત કરી છે.
શું નામ છે તમારું?
ઉભડિયા કિશોર મંજીભાઈ.
તો ભાઈ, આજે જે પાણીનો નિકાલ તમે અહીંયા કરો છો, જ્યાં રોગચાળો ફેલાણો છે, ગંદકી છે તમારી ત્યાં, શું વિગત છે? તમે અરજી કરેલ છે કે નહીં નગરપાલિકા?
અમે અવારનવાર રજૂઆત કરેલી છે. નગરપાલિકા જ્યારે હતી ત્યારની વાત છે. આ પ્રશ્ન પાણીનો ઘણા વર્ષોથી છે. 4 ને 5 ને મેન રોડ ઉપર ઘણા સમયથી આવેલો, ઘણી રજૂઆત કરી. અમે એક બે વાર તો અહીંયા રૂબરૂ પ્રમુખને કહેવા પણ ગયેલા, ઘણીવાર કહેવા પણ ગયેલા, એનું કોઈ નિરાકરણ આવ્યું નથી હજી આજ સુધી. અને અવારનવાર અમારા આરોગ્ય માટે હાનિકારક છે. મચ્છરનું ઉત્પન્ન થાય, એના શરીરમાં તકલીફ થાય, શરીરના હિસાબે એમાં દવાખાને જવું પડે. નાના બધા દર્દીઓ ભાઈઓ છે, બધાને અવર હાલવાવાળા માણસો, કોઈ સ્લીપ ખાઈને, કોઈ લેડીઝ, કોઈ જેન્ટ્સ પડી જાય છે. હાલમાં કોઈ જાતની કોઈ સફાઈ નથી. એવું અમે કમિશનર સાહેબને અત્યારે એવું કહેવા માંગીએ છીએ કે તમે અત્યારે બહુ સારું કામ કરો છો અને અમારી આ રજૂઆત જોઈ અને તમે આનો જલ્દી અમને ઉકેલ લાવો. અવારનવાર કચરાના ગંધ, આ તે કોઈ જાતની કોઈ સાફ સફાઈ નથી, બરોબર? એને યોગ્ય પગલાં લઈને આગળની કાર્યવાહી કરવી.
શું નામ છે તમારું?
ડૉક્ટર દીપક અઘારા.
સર, આજે મચ્છરથી રોગચાળો ફેલાય.
નોર્મલી મચ્છરથી થતા રોગચાળામાં આપણે લઈએ તો સૌથી પ્રથમ જોઈએ તો મેલેરિયા, સેકન્ડમાં આપણે ડેન્ગ્યુનો રોગચાળા અવારનવાર થતા હોય છે અને ચિકનગુનિયા. આ રોગ અવારનવાર મચ્છરથી ફેલાતા હોય છે કે વારંવાર ચિકનગુનિયા, મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ અવારનવાર મચ્છરના ઉપદ્રવથી થતા હોય છે.
સર, જે અત્યારે પાણી, ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, એનો એ વિષય ઉપર તમે કયા કયા રોગ થાય?
નોર્મલી ગટરના પાણી ઉભરાવાથી, જે પીવાના પાણી સાથે મિક્સ થવાથી કોમનલી ઝાડા ઉલટીના કેસો બહુ જોવા મળતા હોય. ખાસ તો જેમ ઉનાળાની સિઝન આવતી હોય છે ત્યારે ઝાડા ઉલટીના કેસ, ટાઇફોઇડના કેસ અને કમળાના કેસ વધારે પડતા જોવા મળતા હોય છે. એટલે ગટર ઉભરાવાથી એક તો પાણીના કોન્ટામિનેશન થવાથી ઝાડા ઉલટી અને આ કેસ સાથે સાથે મચ્છરના ઉપદ્રવ પણ વધતા હોય, એને લીધે મચ્છરથી ફેલાતા રોગો પણ વધતા હોય છે.
અત્યારે એને અટકાવવા માટે શું કરવું જોઈએ? કેવા કેવા પગલાં લેવા જોઈએ?
આ ટાઈપના બધા રોગચાળો અટકાવવા માટે સૌથી પહેલાં તો ક્લીનનેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે, હાઇજીન ઇમ્પોર્ટન્ટ છે કે જ્યાં ત્યાં પાણીનો ભરાવો થવો જોઈએ નહીં. જે કોઈ ગટરનું પાણી ઉભરાતું હોય ને તાત્કાલિક એનું સોલ્યુશન લાવવું જોઈએ. જ્યાં પાણીનો ભરાવો થતો હોય તો એનો ટાઈમે ક્લીન થઈને એનો નિકાલ થવો જોઈએ. જ્યાં કોઈ કચરો ફેંકતા હોય કે ગંદકી થતી હોય, તાત્કાલિક એનું નિરાકરણ લઈને કચરાનો અટકાવો થવો જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ ને સમયાંતરે ત્યાં દવાનો છંટકાવ થતો હોય તો કોઈપણ જાતના મચ્છરો જે ફેલાતા હોય અને પાણીથી ફેલાતા રોગો આપણે અટકાવી શકતા હોય છે.
શું નામ છે?
સુમિત.
શું અહીંયા પાણીનો નિકાલ નથી ને આવો પ્રશ્ન છે, શું છે?
આ પાણીનો પ્રશ્ન કેટલાય ટાઈમથી છે અને અનેકવાર તંત્રને રજૂઆત કરેલી છે, પણ તંત્ર હજી કોઈ સુધી જોવાય નથી આવ્યું. અને ઘણીવાર જાણ કરેલી છે પણ કોઈ આવતું નથી અને અવારનવાર આ પાણીનો પ્રશ્ન ચાલુ જ રહેશે અને સતત પાણી આવે જ છે અને આના કારણે લોકો પડે છે, માંદા પડે છે અને અવારનવાર વ્યક્તિ જે આવે આવક જાવક કરે છે એને તકલીફ બહુ પડે છે. એટલે આનું નિરાકરણ લાવો તો અમારે પણ શાંતિ. અને પાણી તો આમને એમ ચાલુ જ રહે છે, ચોમાસું હોય કે શિયાળો હોય કે ગમે તે હોય, પાણી તો ચાલુ જ રહે છે.
શેનું પાણી?
આ ગટરનું પાણી નીકળે છે અને દુર્ગંધ બહુ આવે છે એમ. આના કારણે સ્વાસ્થ્યને પણ હાનિકારક થાય છે. મચ્છર, આ તે કચરો અને લોકો બધું આમાં આવી જાય છે એમ. આના કારણે સ્વાસ્થ્યને હાનિકારક છે. તો આનો કાંઈક ઉકેલ આવે, તંત્રને જાણ કરેલી છે તો આવે એમ, અને આનું નિરાકરણ લાવે, ઉકેલ લાવે એમ.